વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને લઈને સુમુલ ડેરી દ્વારા પશુપાલકોને ભેટ અપાઈ છે, જેમાં કિલો ફેટે વીસ રૂપિયા સુધીનો વધારો કરાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ વડાપ્રધાનના જન્મદિવસની પશુપાલકોને ભેટ અપાઈ છે, જેમાં સુમુલ ડેરી દ્વારા પશુપાલકો માટે કિલો ફેટે વીસ રૂપિયા સુધીનો વધારો અપાયો છે. ભેંસના દૂધના કિલો ફેટે આઠસો દસ રૂપિયા હતા, જે વધારીને હવે આઠસો ત્રીસ રૂપિયા કરાયા છે. તો ગાયના દૂધમાં કિલો ફેટે પંદર રૂપિયાનો વધારો કરાયો છે, જેમાં અગાઉ ગાયના દૂધે કિલો ફેટે ભાવ સાતસો એંસી હતો, જે વધારીને સાતસો પંચાણું કરવામાં આવ્યો છે. આમ પશુપાલકોને વાર્ષિક સાઠ કરોડ રૂપિયા વધુ મળશે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul ડેરીના નિયામક મંડળ માન્ય માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં નિયામક મંડળે દૂધના કિલો ફેટમાં વીસ રૂપિયાનો વધારો કર્યો છે. એને કારણે જે હાલનો ભાવ કિલો ફેટના આઠસો દસ હતા એ આવનાર દિવસોમાં આઠસો ત્રીસ થશે. એ જ રીતે ગાયના સાતસો ને એંસી રૂપિયા હતા, એમાં પંદર રૂપિયા વધારીને સાતસો ને પંચાણું રૂપિયા કરવામાં આવ્યા છે. દેશના વડાપ્રધાન અને ખેડૂતોની આવક બમણી કરવાના એ સ્વપ્ન દ્રષ્ટા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે એના અનુસંધાનમાં પશુપાલકોને પોષકક્ષમ ભાવ મળે એ દિશાનો આ પ્રયત્ન છે. આને કારણે લગભગ પશુપાલકોને વર્ષે દિવસે સાહીઠ કરોડથી પણ વધારાની આમદની મળવાની છે. દેશના વડાપ્રધાનના જન્મદિવસે આ પશુપાલકોને ખૂબ જ મોટી ભેટ આદરણીય માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં પશુપાલકોને surat સુમુલે આપી છે.
આમ સુમુલ ડેરી દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને લઈને પશુપાલકોને કિલો ફેટે કરેલા વીસ રૂપિયા સુધીના વધારાને પશુપાલકોએ પણ આવકાર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.